નમસ્કાર. ખમીરવંતા પાલીવાલ જ્ઞાતિજનોને મારા ઝાઝા સ્નેહથી જય મહાદેવ. આપ સૌના સાથ અને સહકારના કારણે આજે આપણું સરસ્વતી સહાયક ફંડ સફળતાના ઉચ્ચતમ શિખરે પહોંચ્યું છે. જ્ઞાતિજનોએ મૂકેલ અદ્વિતીય વિશ્વાસ અને કાર્યવાહકોની પારદર્શિતા થકી સરસ્વતી સહાયક ફંડમાં રૂપિયા 1,39,40,000 જેટલું માતબર ફંડ એકત્ર થયું છે. જે પૈકી આજ દિન સુધીમાં આપણે જ્ઞાતિના લગભગ 213 જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓને રૂપિયા 1,37,24,000 જેટલી માતબર રકમની સહાય પણ આપી શક્યા છીએ. આ 213 જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓની કારકિર્દીને ઉજ્જવળ બનાવવાના ભાગીદાર બનવા બદલ આપણે સૌ આજે ગૌરવ લઈ શકીએ છીએ. 213 વિદ્યાર્થીઓ પૈકી 39 વિદ્યાર્થીઓ તો આજે નોકરી ધંધે સેટલ થઈ ગયા છે. આ 39 સેટલ થયેલા વિદ્યાર્થીઓમાંથી 33 વિદ્યાર્થીઓએ પોતાની ખુમારીનો પરિચય આપતા રૂપિયા 19,10,500 જેટલી રકમ સરસ્વતી સહાયક ફંડને પોતાને મળેલી સહાયમાં ઉમેરીને પરત કરી છે. સરસ્વતી સહાયક ફંડ હેઠળ જે 213 તેજસ્વી વિદ્યાર્થીઓને આપણે સહાય કરી છે એ પૈકી 45 જેટલા એમબીબીએસ, એક ગાયનેક, 5 આયુર્વેદ, 4 હોમિયોપેથી, 5 વેટરનરી એમ કુલ 60 જેટલા વિદ્યાર્થીઓ તો ડૉક્ટરી ક્ષેત્રે આગળ વધી રહ્યા છે. આ ઉપરાંત સીએ, એન્જિનિયર, શિક્ષણ અને આવા ઉચ્ચતમ આયામોને સિદ્ધ કરનારા આ 213 વિદ્યાર્થીઓ ભવિષ્યમાં આપણું જ ગૌરવ બનવાના છે. એમબીબીએસ થયેલા 45 વિદ્યાર્થીઓ પૈકી 12 વિદ્યાર્થીઓએ પોતાનો અભ્યાસ પૂર્ણ કર્યો છે અને 33 વિદ્યાર્થીઓનો અભ્યાસ હજુ પણ ચાલુ છે. આપણે સરસ્વતી સહાયક ફંડ થકી આ 33 વિદ્યાર્થીઓને દર વર્ષે રૂપિયા 1 લાખ સહાય આપીએ છીએ. એમ દર વર્ષે 33 લાખ રૂપિયા તો માત્ર એમબીબીએસ માટે જ જરૂર પડે છે. આ ઉપરાંતની બીજી સહાય ગણીએ તો દર વર્ષે આપણને લગભગ લગભગ 35થી 40 લાખ રૂપિયા જેટલી જરૂરિયાત છે. એની સામે જ્ઞાતિમાંથી દર વર્ષે આપણને 22એક લાખ જેવી રકમ મળી રહી છે. હજુ પણ આપણે વધુમાં વધુ વિદ્યાર્થીઓને સહાય આપવા માટે વધુમાં વધુ રકમની જરૂર છે. તો એના માટે જ્ઞાતિના તમામ ઘરો સહકાર આપે, તમામ ઘરો સહકાર આપે, સાથે સાથે કમાતા દરેક લોકો વ્યક્તિ દીઠ વધુમાં વધુ રકમનો સહયોગ આપે. મિત્રો, 360 રૂપિયા એ આપણો પાયો હતો. સુખી અને સમજુ લોકો આજે 2000, 5000 કે તેનાથી વધુ રકમ આપી શિક્ષણના આ પવિત્ર કાર્યને પ્રોત્સાહિત કરે તો એ વધુ ઈચ્છનીય છે. જ્ઞાતિમાંથી ના કુલ ગયા વર્ષે 6340 કુટુંબોમાંથી 4291 જેટલા કુટુંબોએ આપણને ગત વર્ષે સહકાર આપેલો, એટલે કે આપણે 68% જેટલી ઉચ્ચતમ સિદ્ધિ સુધી પહોંચી શક્યા છીએ. પણ કર્મવીરો જે અવિરતપણે પ્રયત્નશીલ છે એમને જો જ્ઞાતિના તમામ ઘરો તરફથી સહકાર મળે, કમાતા દરેક વ્યક્તિ તરફથી સહકાર મળે તો આ લક્ષ્યાંકને આપણે 100% સુધી સિદ્ધ કરી શકીએ.
ગત વર્ષે 34 જેટલા ગુણિયલ લોકોએ 1,25,000થી લઈને 5,000 જેટલી માતબર રકમ સરસ્વતી સહાયક ફંડને આપી છે. બે લોકોએ 4100 રૂપિયા, પાંચ લોકોએ 2500 રૂપિયા, 18 લોકોએ 2100 રૂપિયા, 10 જણાએ 1800 રૂપિયા, નવ જણાએ 1500 રૂપિયા, 143 જણાએ 1100 રૂપિયા, 39 જણાએ 1000 રૂપિયા અને 1107 લોકોએ 500 રૂપિયા કરતાં પણ મોટી રકમ આપી છે. 613 લોકોએ 400 રૂપિયા કરતાં મોટી રકમ આપી છે. એટલે કે જે લગભગ 4000 જેટલા લોકો આપણને સહકાર આપે છે, એ પૈકી 2000 કરતાં વધુ લોકો તો 360 કરતાં વધુ રકમ આપતા થયા છે. આપણે પણ 360 કરતાં વધુ રકમ આપી અને જ્ઞાતિના ક્ષેત્રમાં થઈ રહેલા આ શિક્ષણની જ્યોતને વધુ પ્રજ્વલિત કરીએ. આપણા 1 રૂપિયાના યોગદાનથી જ્ઞાતિમાં ખૂબ મોટું પરિવર્તન આવી રહ્યું છે. શિક્ષણની નીવ મજબૂત થઈ રહી છે. જ્ઞાતિના યુવાનો, આપ સૌની હૂંફના કારણે આજે GPSC, UPSC, medical, engineer, IIT આવા તમામ ક્ષેત્રોની અંદર જ્ઞાતિને ગૌરવાન્વિત કરી રહ્યા છે. તો આપ સૌને મારી ફરી ફરીને નમ્ર વિનંતી છે, મકર સંક્રાંતિનો તહેવાર એ આપણા સૌ માટે એક પુણ્યનો અવસર કમાવા માટેનો, પુણ્ય કમાવાનો પવિત્ર અવસર છે. ત્યારે આવો સૌ સાથે મળી વર્તમાન સમયના આ શિક્ષણ જેવા મહાપવિત્ર કાર્યને માં યોગદાન આપીએ. જય પાલીવાલ, જય પરશુરામ.